ગુફતગુ થોડીક ક્ષણો તમારી સાથે. એક એવી વ્યક્તિ, એક એવી મધરની વાત કરવી છે કે જેણે ગળથૂથીમાં આપણે જેવું કહેવાય છે ને કે પીવડાવીએ એવું દીકરો કે દીકરી આવે, તો આ જે દીકરી છે એને ગળથૂથીમાં એડવેન્ચર આપ્યું છે, સંસ્કાર આપ્યા છે, એ બધું તો છે જ, કારણ કે એ તો દરેક જણ આપતા હોય, પણ એક એડવેન્ચર ગળથૂથીમાં આપ્યું છે. જ્યારે 9 મહિના પોતાનામાં હોય બાળક, કોઈ પણ બાળક હોય ત્યારે જે ક્રિએટ થાય એ છોકરું ખાલી 1.5 વર્ષનું થાય ત્યાંથી એનામાં આવી જાય, એ એક બહુ જ મોટી વાત છે. જે કામથી ડૉક્ટર છે, ખૂબ સરસ ફેમિલીમાંથી છે, ખૂબ સરસ ભણ્યા છે, ખૂબ સરસ દીકરી છે, એની સાથે આપ ચોક્કસ આપણે વાત કરીશું. એની જર્ની એઝ અ સમાજ શું કહેશે એનાથી દૂર અને પોતાની બાળકીની આટલી બધી એડવેન્ચરમાં પણ કેર કરવી, એના માટે ખાસ વાત કરવી છે. આજે ગુફ્તગુમાં વિશ્વા સાથે વાત કરીશું. વિશ્વા, તમારી જર્ની ભણતરથી ચાલુ થઈ અને પછી મેરેજ થયા ત્યારથી તમને બાઇકિંગ, સાયકલિંગ, ટ્રાવેલિંગનો શોખ રહ્યો છે. તો કેવું તમારી જર્ની કેવી સ્ટાર્ટ થઈ, તમને કેવી મજા આવતી હતી?
એક તો નમસ્તે બધાને. હું મારા ઘરે ઘણું અલગ રીતે ટ્રેન થઈ હતી અને લગ્ન પછી આ બધા શોખ મેં ધીરે ધીરે અડેપ્ટ કર્યા છે. મારા હસબન્ડને ખાસ્સા એવા એડવેન્ચર અને ફ્રીડમના શોખ છે, એટલે એની સાથે સાથે હું ઘણી જ મોડિફાઈ થઈ છું. અમે મોટર બાઇકિંગ કરવાનું સ્ટાર્ટ કર્યું, અમે બાઇસિકલિંગ કરવાનું સ્ટાર્ટ કર્યું અને અમે ખાસ્સું એવું એક સાથે બંને જણે મોટર બાઇકિંગ, સાયકલિંગ કર્યું છે. અને અમને એ જ શોખ અમારી દીકરી આવ્યા પછી પણ એટલો જ મેન્ટેન કરવો હતો, કારણ કે અમે એવું માનીએ છીએ કે બાળકને ખાલી મા બાપ જોઈએ છે, પછી તમે કોઈ પણ જગ્યાએ ગમે તે પરિસ્થિતિમાં એને લઈ જાઓ, એને બધું જ ગમે છે. એટલે અમને બાળક આવ્યા પછી બી અમારા એ શોખ મારવા નહોતા અને અમે એ કન્ટિન્યુ રાખવા માંગતા હતા.
ગ્રેટ. તમારી first cycle trip Spiti Valley હતી, જે અરાઉન્ડ 510 કિલોમીટર તમે 10 દિવસમાં પતાવ્યું હતું.
હા, હા.
તો એ ટ્રીપથી માંડીને તમે બાઇકથી પણ સ્ટાર્ટ કરી હતી, જે તમારી દીકરી હસ્તીના આવ્યા પછી તમે સ્વિટ્ઝરલેન્ડ ટ્રીપ કરી. તો એ જે સાયકલ ટ્રીપ હતી તમારી એ સ્વિટ્ઝરલેન્ડની હતી અને ટ્રેમ્પટમ સાયકલ પર તમે એને લઈને ગયા, તો એક બિંગ પહેલાં તો સ્ટાર્ટ એ જર્ની કરતાં પહેલાં બિંગ અ મધર તમને એક ફિયર નહોતો કે 3 મહિનાની દીકરીને આવી રીતે લઈ જઈશું તો કેટલી બધા હર્ડલ આવશે અને એની સાથે સાથે તમારા બંને સાઈડના પેરેન્ટ્સ યા ક્યાં કહેંગે લોગવાળો સમાજ, કારણ કે સ્વિટ્ઝરલેન્ડ જેવી જગ્યાએ 3 મહિનાની દીકરીને લઈને જવું એટલે કેટલી બધી પ્રિપરેશન સાથે જવું પડે. તો એ કેવું રહ્યું અને એકદમ એવો વિચાર કેવી રીતે આવ્યો કે આટલી 3 મહિનાની દીકરી લઈને ગુજરાત નહીં, ઇન્ડિયા નહીં અને સીધું સ્વિટ્ઝરલેન્ડ અને એ પણ ટ્રેમટમ સાયકલ પર પહોંચી જવું છે?
ઓકે, હવે એક તો પહેલું કહું તો અમને મારા હસબન્ડને આવો વિચાર આવ્યો હતો. મને એમણે જ્યારે કીધું ત્યારે ડેફિનેટલી એઝ અ મધર મને તો પહેલાં ફાળ જ પડી હતી કે આ રીતે કઈ રીતે મેનેજ કરશું. એને આવ્યા પહેલાં કરતા હતા વોઝ વેરી ડિફરન્ટ. બાળકને આવ્યા પછી એની 50 વસ્તુઓ હોય, એની હેલ્થ, એનું ફૂડ, એનું ખાવાનું, એનું મેડિસિન્સ, એના કપડાં, અને કંઈક એને થયું તો એઝ અ મધર મને બેક ઓફ the mind એ ડર રહેતો જ તો જ હતા પહેલાં. પણ એટલું ડિટરમાઇન્ડ હતા કે ના, કરવું તો છે જ, જે થશે એ જોયું જશે, આગળ બંને એકબીજાનો સપોર્ટ હશે તો મેનેજ કરી લઈશું. પેરેન્ટ્સ તો મારા ઇનલોસ, મારા સાસુ સસરાનો બહુ જ સારો સપોર્ટ પહેલેથી રહ્યો છે. કોઈપણ ટ્રીપમાં એ લોકો એવું જ માને છે કે તમે મચ્યોર છો, તમે જાતે જે ડિસિઝન લો છો એ તમે વિચારીને જ લો છો, એટલે એમાં અમને કોઈ જ વાંધો નથી. કોઈ પણ વસ્તુમાં they are ready to support any time. મારા મધર ફાધરને જ્યારે અમે શરૂઆતમાં ટ્રીપ્સ કરતા હતા, આજથી 5 વર્ષ પહેલાં અમે આ બધી શરૂઆત કરી, ત્યારે એ ડર ઘણો રહેતો હતો, કારણ કે એ લોકોએ આવી આવી રીતે ક્યારે ફર્યા નહોતા. એટલે એમને એવું હતું કે તમે એકલા આટલું સાહસ કરો છો, કરી શકશો, કંઈ થશે તો? પણ ગ્રેજ્યુઅલી અમે જેમ જેમ આ બધા સાહસ કરતા ગયા એમ એમ મારા મધર ફાધરને બી થયું કે ના, you guys are capable, તમે કરી શકશો અને ડેફિનેટલી અમારો સપોર્ટ તમને છે. અને પછી આખી ટ્રીપ જે અમે કરી એમાં રોજે કંઈક ને કંઈક, બાળક હોય એટલે એના ટેન્ટ્રમ્સ ને એનું ખાવા પીવાનું, એનું પોટી ને બધું કંઈક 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 ચાલ્યા જ કરતું હતું. એટલે આખો દિવસ તમારા શોખની સાથે, તમારા બાળક સાથે તો એટલું જ ઓક્યુપાઈડ એની વસ્તુઓમાં થવું જ પડતું હતું. એટલે જે અમે પહેલાં સાયકલિંગની ટ્રીપ્સ કરતા હતા, સ્પીટી વેલીને બધું, જ્યારે અમારે બીજી કોઈ જ આસપાસની ચિંતા નહોતી, જે મળે ખાઈ પણ લેતા હતા અને સાયકલિંગ કરીને જ્યાં કેમ્પસાઇટ કે એવું મળે ત્યાં સૂતા હતા અને બધું જ. પણ હસ્તીના આવ્યા પછી ડેફિનેટલી બહુ બધા મોડિફિકેશન્સ આવ્યા, તો અમારે બહુ બધી વસ્તુઓ માટે પ્રિપેર્ડ રહેવાનું હતું કે એને કંઈ થયું તો, એની તબિયત બગડી તો, એને કંઈ ખાવાનું ન ભાવ્યું તો શું કરશું, એનું કઈ રીતે બીજી બધી ટ્રેનિંગ થશે. એટલે અમે મારી દીકરીને પહેલેથી જ આ વિચાર્યું ને એના 4 મહિના પહેલાંથી ટ્રેનિંગ ચાલુ કરી જ દીધી હતી કે એને બી ખ્યાલ આવે સાયકલ પર એણે 8 કલાક બેસવાનું છે, હેલ્મેટ પહેરીને બેસવાનું છે, એના માટે બી સેફ્ટી એટલી ઇમ્પોર્ટન્ટ છે. એટલે એ રીતે ટ્રેન થવા જ લાગી હતી આ ટ્રીપ માટે.
તે ટ્રેનિંગ તમે અમદાવાદમાં આપતા હતા અને તમે જાતે as a being a parents?
હા, અમે અમદાવાદમાં જ અમારી જે ટેન્ડમ બાઇસિકલ છે, જે બંને જણ એક સાથે સાયકલ ચલાવી શકે, એના પર જ મારી સીટની પાછળ મારી ડોટરની સીટ લગાવેલી છે. એના પર જ અમે રોજે એને બેસાડીને લઈ જતા હતા, હેલ્મેટ પહેરાવીને, એટલે એને ખ્યાલ હોય કે ઓકે, આ એણે પહેરીને જ બેસવાનું છે. રોજના અમે આશરે 3એક કલાક એને લઈને જતા હતા. પછી અમદાવાદની ગરમીમાં થોડુંક એના માટે, કારણ કે ઉનાળાના દિવસો હતા, એપ્રિલથી જુલાઈ અમે એ ટ્રેનિંગ કરી હતી, એટલે 3 કલાકથી વધુ અમે નહોતા જતા અને 3 કલાક સફિશિયન્ટ હતા એને ટ્રેન કરવા માટે, અમને એની સાથે ટ્રેન થવા માટે, કે વચ્ચે વચ્ચે એના માટે કદાચ ઊભા રહેવું પડે, વચ્ચે કંટાળે તો અમારે એને પાછી સીટમાંથી કાઢી લેવી પડે, વચ્ચે એને દૂધ જોઈએ, પાણી જોઈએ, એટલે એ બધું માટે અમે બી ટ્રેન થઈ રહ્યા હતા, એને પણ એ રીતે અમદાવાદમાં ટ્રેન કરી રહ્યા હતા.
અમદાવાદમાં તમે હવે ટ્રેનિંગ માટે જતા હોય તો જે પબ્લિક સાઇડ છે, તો જે પબ્લિક રિએક્શન, તમે ત્રણ જણા આવી રીતે જતા હોય તો?
સરપ્રાઇઝિંગલી બહુ જ બધા લોકો અમને જોતા હતા અને અપ્રિશિએટ કરતા હતા. લાઈક ગાડીમાં કોઈ જતું હોય તો કાચ ખોલીને થંબ બતાવે, કોઈ કોઈ લોકો હાથ વેવ કરતા હતા કે ઓકે, આ બહુ એટલે સારી વસ્તુ કરી રહ્યા છે. એટલે લકીલી બહુ જ બધાને આ ગમી રહ્યું હતું કે તમે સાયકલ પર જાઓ છો, નાના બાળકને લઈને જાઓ છો, એટલે એ લોકો બહુ સારી રીતે એને અપ્રિશિએટ કરી રહ્યા હતા એ અમને લાગ્યું.
અને હસ્તી 3 મહિનાની બીજા દેશમાં જવું તો ત્યાંનો પબ્લિક સપોર્ટ, ત્યાં તમને ગમે ત્યારે કેમ્પ સાઇટ હોય તો તમને કેમ્પ જ્યાં બિલ્ટઅપ કરવાનો હોય તો I think so મારા નોલેજ પ્રમાણે કલાક દોઢ કલાક તમને કેમ્પ બનાવતા થાય, જે બધું ત્યાંની પ્રોસિજર કરતા થાય.
હમ.
તો એ વખતે હસ્તી 3 મહિનાની, એટલે હજુ તો એવું કહેવાય કે 3 મહિનાનું ઘૂંટણિયા ભરતું પણ નથી થયું દીકરું, તો એ વખતે થોડુંક સાચવવાનું અને સિઝન આપણું, તમે અમદાવાદની ગરમીમાંથી ત્યાં ગયા હતા અને ત્યાંની જે ઠંડી કે જે આખું વેધર જ ચેન્જ હોય, સનસેટ સનરાઈઝ કે ગમે તે બધા ઇસ્યુ હોય ત્યાં, તો એમાં કોઈ હર્ડલ આવતી હતી?
હમ. હા, એટલે ઓફકોર્સ ત્યાંનું વેધર ઘણું અલગ હતું, એટલે પહેલાં 2 દિવસ એને થોડુંક, બંને દિવસ એક એક વખત વોમિટ થઈ હતી. એક દિવસ એને પહોંચી આવ્યું તરત થોડુંક ફીવર પણ હતો, કારણ કે આટલી લાંબી જર્ની કરીને ત્યાં ગયા હતા, અહીંયાથી ત્યાંનું આખું વેધર ચેન્જ થયું હતું, ત્યાંનું દૂધ ને બધું એને અહીંયા કરતાં કદાચ થોડું હેવી પડ્યું હોય દૂધ પાણી, એવું પણ અમને લાગતું હતું. એટલે પહેલાં 2 દિવસ was difficult for every one of us, પણ થર્ડ ડેથી it was all stable, કશો જ વાંધો નહોતો આવ્યો, એને ત્યાંનું વેધર સૂટ થઈ ગયું હતું. ઓફકોર્સ કેમ્પિંગ જ્યારે ટેન્ટ પિચ કરવાનો એ બધા ટાઈમે, એટલો ટાઈમે શું કરે, તો ડેફિનેટલી જ્યારે મારા હસબન્ડ એ બધું કરી રહ્યા ત્યારે હું એને લઈને આસપાસ ફરું, જેથી એ બધું આસપાસ જોયા કરે તો એને એન્ટરટેન થાય. જ્યારે હું ખાવાનું બનાવતી હોઉં ત્યારે મારા હસબન્ડ એને લઈને ફરે અને બેસે, એટલે અમારો ટાઈમ ડબલ થઈ જતો હતો ડેફિનેટલી. જ્યારે અમે બે હતા ત્યારે આ બધી કોઈ જ સાદી ભાષામાં કહું તો આ કંઈ ઝંઝટ નહોતી.
નથી આવતી.
પણ હસ્તીના આવ્યા પછી અમારા બધી જ વસ્તુઓ ડબલ થઈ ગઈ હતી. પણ luckily the child was very supportive, એટલે એને પણ નેચર એટલું જ ગમે છે, એટલે એણે અમને અનનેસેસરી કોઈ જ વસ્તુમાં હેરાન નથી કર્યા, અનલેસ અન્ટિલ એ ભૂખી થઈ હોય કે એને ઊંઘ આવી ત્યારે તો આપણને ન રહેવાય, તો એ બાળકથી નથી જ રહેવાવાનું.
એ તો યસ, એ તો અહીંયા પણ છોકરાને ઘરમાં હોય તો પણ થતું હોય છે.
હા, પણ બાકી she was
બીઇંગ અ પેરેન્ટ્સ, હસ્તીના પેરેન્ટ્સ એક પ્રાઉડ મોમેન્ટ એવું ફીલ ઓફકોર્સ થાય કે જ્યારે હવે તમે એનું સ્કૂલિંગ ચાલુ કરશો, એટલે આમ બધા કેવું સ્કૂલિંગ ચાલુ થાય ને પછી એક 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 પેલા અવોર્ડ, એચિવમેન્ટ ને વોટ એવર XYZ થતું હોય. જ્યારે આને સ્કૂલિંગ ચાલુ થતાં પહેલાં આટલું મોટું સરસ એચિવમેન્ટ થયું છે, તો એક પ્રાઉડ પેરેન્ટ્સ આગળ શું હસ્તીને લઈને ક્યાં ફરવા જવાનું, બીજું કંઈક નેક્સ્ટ પ્લાન ખરું? એટલે તમે, હું એવી રીતે પૂછું છું, ઓફકોર્સ જશો જ ત્યાં તો કશેક તો, પણ અત્યારે છોકરું કેવું નાનું હોય એટલે એવું કહેવાય કે આપણા કયામાં છે, પછી મોટું થાય એટલે કંઈક કંઈક એવું કયામાં તો હોય, પણ એને પછી તમે આવી રીતે બેસવું ફાવે ના ફાવે, તમારી જોડે એડવેન્ચર કરવી કેમનું છે એ that God nose.
હા. હમ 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 હમ
પણ એની ટ્રેનિંગમાં હસ્તીના પેરેન્ટ્સ તરીકેનો, not a adventure training, પણ ઘરની ટ્રેનિંગની સાથે આ બધું મેચ્યોરિટી એનામાં ક્રિએટ કરવા માટે કે એનામાં બિંગ અ પેરેન્ટ્સ તરીકે તમે બીજા પેરેન્ટ્સને શું એક એડવાઇસ આપશો? કે કારણ કે અત્યારના પેરેન્ટ્સ કેવું કે સો પ્રોટેક્ટિવ હોય, તમે પ્રોટેક્ટિવ છો જ, પણ એની સાથે એક બોલ્ડનેસ છે કે તમે બચ્ચાને એવી રીતે તૈયાર કરો કે એને કોઈ તકલીફ ના પડે. હવે અત્યારે હસ્તી કોઈ પણ જગ્યાએ પડશે, આખડશે તો એને ખબર જ છે કે તમને પણ ખબર જ છે કે ક્યાં સુધીનું છે.
હા,
તો એક પેરેન્ટ્સ એડવાઇસ તરીકે કહું તો કેવી રીતનું?
જેમ તમે કીધું એમ કે ડેફિનેટલી બધા જ પેરેન્ટ્સ પ્રોટેક્ટિવ હોય જ છે. બસ ખાલી પ્રોટેક્ટિવ અને ઓવર પ્રોટેક્ટિવ વચ્ચેની લિમિટ ખબર હોવી જોઈએ. પ્રોટેક્ટિવ ઓફકોર્સ, હસ્તી જ્યારે એકલી ચાલતી હોય ત્યારે મારું ધ્યાન હોય જ છે એના તરફ કે પડશે તો, પણ હું એને ઓવર પ્રોટેક્ટ કરીશ કે તું ચાલ જ નહીં તો એ શીખશે ક્યારે ચાલતા ને દોડતા? એટલે એ ખાલી લાઈન પેરેન્ટ્સને ખબર હોવી જોઈએ. એટલે એ પ્રમાણે I feel કે બાળકને આપણા પ્રમાણે ટેવડાવો, ના કે આપણે એના પ્રમાણે ટેવડાવીએ, કારણ કે એ તો નવું છે, એ તમે જેમ ટ્રેન કરશો એમ થઈ જશે.
વેરી ટ્રુ.
એના માટે તમે તમારા જિંદગીના આટલા બાળક સાથેના ક્રુશિયલ વર્ષો કેમ બગાડો છો? જ્યારે તમને આ શોખ છે તો ડેફિનેટલી વિથ એવરી પ્રોટેક્શન અને બધું જ ધ્યાન રાખીને પણ એ પૂરા કરો, જેથી લાઈફમાં આગળ જતાં તમને બી એવું રિગ્રેટ ના થાય કે મેં મારા જિંદગીના જવાનીના આટલા વર્ષો વેસ્ટ કર્યા. અને ઓફકોર્સ બાળક બી પ્રાઉડ થઈને એ કહી શકે કે ના, મારા માતા પિતા આટલું કરતા હતા તો ઓફકોર્સ હું આટલું અથવા આનાથી વધારે તો ડેફિનેટલી કરીશ.
કરીશ.
અત્યારે અમે એને આટલું આવી રીતે ફેરવીએ છીએ તો we hope કે વર્ષો પછી કદાચ એ અમને કહેશે કે મમ્મી, ચલ હવે હું તને લઈ જાઉં છું. એટલે તમે એટલું કરશો તો સામે એટલું તમારા માટે કરશે ને એ રીતે જે ઘડાઈ જશે તો એને બી આ ગમતું જ રહેશે.
ઓફકોર્સ. ગ્રેટ. પેરેન્ટ્સ કહો, બહુ જ સરસ વિચાર સાથે વિશ્વ આગળ એમના હસબન્ડ જીનલ સાથે આગળ વધે છે. છોકરીનો ઉછેર કરવામાં તો છે જ, પણ આવી રીતે એડવેન્ચર ટ્રીપ માટે પણ આપણે પેરેન્ટ્સ પ્રોટેક્ટિવ હોઈએ છે, પણ એ પ્રોટેક્ટિવ હોવું જરૂરી છે, પણ કીધું વિશ્વા એ પ્રમાણે ઓવર પ્રોટેક્ટિવ થવું પણ કદાચ જરૂરી નથી હોતું. આટલી બોલ્ડનેસ, આટલા નાના બચ્ચાને લઈને જવું it's a difficult, પણ એક દુનિયા માટે, સમાજ માટે બિંગ અ મધર જે સ્ટ્રોંગ બનવા માટેનું એક બહુ જ સરસ ઉદાહરણ વિશ્વાએ પૂરું પાડ્યું છે. સો મચ વિશ્વ, કે આટલું સરસ એક સમાજનું ઉદાહરણ પૂરું પાડવા માટે. Thank you so much.